બાવીસ જાન્યુઆરીથી ચમકી જશે આ જાતકોનું ભાગ્ય. શનિ અને યમ બનાવશે અર્ધકેન્દ્ર યોગ. કરિયરમાં પ્રગતિ અને ધનલાભનો યોગ. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલ પર આપને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વીડિયો જોવા મળશે. જો આપને વીડિયો પસંદ હોય તો એક લાઈક, શેર જરૂરથી કરજો અને આપ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો તિલક ગુજરાતી સ્ટોરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. રાશિફળનું આપણા જીવનમાં ઘણું મહત્ત્વ હોય છે. રાશિફળથી ભવિષ્યમાં થનારી ઘટનાનો આભાસ થાય છે. રાશિફળનું નિર્માણ ગ્રહ ગોચર અને નક્ષત્રની ચાલના આધાર પર કરવામાં આવે છે. તો આવો જાણીએ તમારું રાશિ ભવિષ્ય. બાવીસ જાન્યુઆરીએ સવારે નવ કલાક ચોવીસ મિનિટ પર શનિ અને યમ એકબીજાથી પિસ્તાલીસ ડિગ્રી પર હશે, જેનાથી અર્ધકેન્દ્ર યોગનું નિર્માણ થઈ રહ્યું છે. આ યોગને કારણે કર્મફળદાતા શનિ નવ ગ્રહમાંથી ખૂબ મહત્વપૂર્ણ ગ્રહ છે, જે જાતકોને કર્મ પ્રમાણે ફળ આપે છે. તે એક રાશિમાં આશરે અઢી વર્ષ સુધી રહે છે. તેવામાં એક રાશિ ચક્ર પૂર્ણ કરવામાં આશરે ત્રીસ વર્ષનો સમય લાગી જાય છે. તો બીજી તરફ પ્લુટો, જેને યમ ગ્રહ માનવામાં આવે છે, નવ ગ્રહમાં ન હોવા છતાં તેની અસર દરેક રાશિના જીવનમાં જરૂરને જરૂર પડે છે. મહત્વનું છે કે બાવીસ જાન્યુઆરીએ સવારે નવ કલાકને ચોવીસ મિનિટ પર શનિ અને યમ એકબીજાથી પિસ્તાલીસ ડિગ્રી પર હશે, જેનાથી અર્ધકેન્દ્રનું યોગનું નિર્માણ થઈ રહ્યું છે. આ યોગ બનવાથી કેટલાક જાતકોનું ભાગ્ય ચમકી શકે છે. જાણો કઈ રાશિઓને લાભ થશે? વૈદિક jyotish શાસ્ત્ર અનુસાર આ સમયે પ્લુટો મકર રાશિમાં બિરાજમાન છે. તે એક રાશિમાં આશરે સત્તરથી અઢાર વર્ષ સુધી રહે છે. એક નવેમ્બર બે હજાર એકવીસના પ્લુટોએ મકર રાશિમાં પ્રવેશ કર્યો હતો અને હવે સત્યાવીસ માર્ચ બે હજાર ઓગણચાલીસ સુધી આ ત્રણ રાશિમાં રહેશે. એક, કન્યા રાશિ. આ રાશિના જાતકો માટે શનિ અને પ્લુટોએ બનાવેલો અર્ધકેન્દ્ર યોગ લાભકારી સાબિત થઈ શકે છે. આ રાશિના જાતકોને દરેક ક્ષેત્રમાં સફળતા હાંસિલ થઈ શકે છે. લાંબા સમયથી અટવાયેલા કામ પૂરા થઈ શકે છે. સાથે સંતાન પક્ષ તરફથી ખુશ ખબર મળી શકે છે. નોકરીની નવી ઓફર મળી શકે છે. રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો આ સમય કરવું લાભદાયક સાબિત થઈ શકે છે. બે, તુલા રાશિ. આ રાશિના જાતકો માટે અર્ધકેન્દ્ર યોગ લાભદાયક સાબિત થશે. આધ્યાત્મિક તરફ ઝુકાવ વધુ રહેશે. તેવામાં તમે ધાર્મિક સ્થળોની યાત્રા કરી શકો છો. ભવન, ભૂમિ, વાહનનું સુખ પ્રાપ્ત થઈ શકે છે. નોકરીમાં અપાર સફળતાનો યોગ બની રહ્યો છે. આ સાથે તમને પૈસા મળી શકે છે. તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે. સ્વાસ્થ્ય પણ સારું રહેવાનું છે. ત્રણ, મીન રાશિ. પ્લુટો શનિનો બનેલો અર્ધકેન્દ્ર યોગ મીન રાશિના જાતકો માટે ભાગ્યશાળી રહેશે. આ રાશિના જાતકોને દરેક ક્ષેત્રમાં સફળતા હાંસિલ થઈ શકે છે. લાંબા સમયથી અટવાયેલા કામ થઈ શકે છે. તમે તમારી વિચારશક્તિથી ઘણા ક્ષેત્રોમાં સફળતા હાંસિલ કરી શકો છો. બિઝનેસમાં કોઈ મોટો ઓર્ડર મળી શકે છે. આ સાથે તમે ખૂબ સફળતા હાસિલ કરશો. આ દરમિયાન તમારા બેંક બેલેન્સમાં વધારો થશે. મિત્રો, આ વિડીયોને લાઇક, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તિલક ગુજરાતી સ્ટોરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ સ્ત્રોતો જેવા કે ન્યૂઝપેપર, પંચાંગો, ઉપદેશો, ધાર્મિક માન્યતાઓ, જ્યોતિષીઓ શાસ્ત્રોમાંથી લેવામાં આવી છે અને તમને પ્રસારિત કરવામાં આવી છે. અમારો હેતુ માત્ર માહિતી પૂરી પાડવાનો છે. તિલક ગુજરાતી સ્ટોરી ચેનલ આની ખરાઈની પુષ્ટિ કરતું નથી. કોઈ પણ સલાહને અનુસરતા પહેલાં નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે.